હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું બધા નવા વિડીયોમાં. જય માતાજી, જય રામાપીર, જય શ્રી રામ, હર હર મહાદેવ. તો અટાણે છે ને ઘડિયાળમાં સવારના નવ વાગ્યા છે અને આપણે છે ને ઘરનું કામ અડધું થઈ ગયું છે ને અડધું કરવાનું છે, એવું બધું છે. અને આજે આપણે ઘરે જજા બધા મહેમાન આવવાના છે. તો અટાણે છે ને જો મનીષાબેન ને રેખાબેન મારા બે નણંદી આવે છે. આગળ એનો ફોન આવ્યો તો હવે પૂગવા જ આવ્યા છે, એટલે એ રામાપીર બાપાને લઈને આવે છે. આપણે ઘરે સાંજે પાઠ કરવાનો છે, રામાપીર બાપાનો પાઠ પ્રસાદી કરવાનો છે. તો એ રામાપીરને લઈને આવે છે, તો આપણે એને આવે ને એટલે હામૈયા કરવાના છે. એટલે ચાંદલો અને કંકુ બધું ફૂલને ઉડાડીને એવા હામૈયા કરવાના છે. સાદું સિમ્પલ, બહુ કાંઈ જાજુ છે નહીં. અને છે ને મહેમાને બહુ કાંઈ જાજા આપણે તેડાવ્યા છે નહીં. ઘર મેળે બધું બેનું દીકરીઓને એમ બધાને કીધું છે. તો આપણે મનીષાબેન નહીં આવે ને બીજા બધા મહેમાન છે ને બપોર પછી આવે, તો એ આવે ને એટલે હામૈયા કરવાના છે. અને જો પાઠ કરવાનો છે તો તમે બધા વિડીયોમાં છેટુંથી બન્યા રહેજો અને જો રામાપીરને માનતા હોય ને એ જય રામાપીર કોમેન્ટ કરી દેજો. તો હાલો હવે આગળ આગળ જે થાય ને તમને બધાને બતાવીએ. તો આપણે છે ને ઝીંઝુડાવાળા મહેમાન આવી ગયા છે, એ પાઠ પૂરવાના છે. તો જો રામાપીર બાપાના હામૈયા કરવાના છે. તો આરતીબેન છે ને જોવો હામૈયા કરે છે. રામાપીર બાપાના આગમન થઈ ગયું છે આપણી ઘેરે.
ઘોડાને ચાલુ કરજો.
ઘોડાને જ હોય ચોખા.
હા, ઘોડાને.
રામાપીર ને કઈ તમ રામાપીર ને કરી દે ચાલ.
તે થારી હાલતી
હવે શું કરું?
હા, બસ ખાલી વધાવી લેવાના.
ફૂલડા ચડાઈ દે, ફૂલડા ચડાઈ દે, એક એને મર મૂક દે.
થોડોક આમ છૂટા કરી નાખો ઉડાડવા, છૂટા.
પછી એક ઊભી હાલે પાકડી કરીને પાકડી આમ આમ ઉડાડી.
એ તો પછી અંદર જઈને હમા ન આવે ઈ બાપા અંદર જઈને કરી લે.
હા, એ કાંઈ વાંધો નહીં, બીજા ચડાઈ દે તમને પાકડી કરીને ભગવાન વધારે લેવાના.
ચોખા ભેગા રાખો.
ચોખા
હા, ચોખા વધાવીએ કેમ આપણે એમ?
આ ચોખા બધા ભેગા નહીં, બધા આમ વધારે ને દુખણા લઈ લે.
એક જ વાર હોય ને.
હા,
હમ હે રામાપીર, અમારા ઘર વાસ કરજો તમે હવે. બસ હવે વંદુ તું કર લે.
હવે હવે શું કરવાનું?
કેટલા?
બસ. હાલો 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 હાલો.
હા, હવે બારો બાજુ પાથરી દે અને મડાડી દેજે ઠેઠ. હા, હવે બંધ કરી દે, પેલા ચોખા લઈ લે.
છોકરાઓ છે ને રામાપીર બાપાને બેહાડે છે અહીંયા સાથીઓ કરીને. સાથીઓ કરવાનો ને અમારા પાઠ આ છોકરા જ પૂરવાના છે. આ અમારા શુભમભાઈ, હેમાંશુ ને દેવો કા
તાર મમ્મી ક્યાં?
પછી બે લીટર બાપા કરી. હા, બોલો રામા
પીરની જય. અટાણે છે ને ઘડિયાળમાં પાંચ વાગી ગયા છે અને બધા છે ને નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે ને મેં જો સાડી પહેરી લીધી છે, કારણ કે બધા મહેમાન આવે એટલે સાડી પહેરી લીધી. અને અહીંયા છોકરાઓ પાઠની બધી તૈયારી કરે છે. જો કેવું મસ્ત ડેકોરેશન કર્યું, શણગાર્યું છે. બાવન ગજની ધજા લગાડી છે. બાવન ગજની ધજા કહેવાય ને આને?
નેજો નેજો
નેજો ના રામાપીરનો નેજો.
અહીંયા જાવ એમ
અને અહીંયા રામાપીર બાપાને બેહાડી દીધા છે. મહેમાન અડધા આવી ગયા છે ને અડધા આવે છે.
અહીંયા
છે ને રસોઈ બને છે, મારો અવાજ નહીં આવતો હોય, ગોપી રોટલો છે ને ચૂલા ઉપર રસોઈ બનાવવાની તૈયારી બધી હાલે છે, હું તમને બતાવું. અને અહીંયા છે ને જો મારી મમ્મી, આરતીબેન, રેખાબેન ને દયા કાકીને બધા રસોઈ બનાવે છે. રીંગણા બટાટાનું શાક બનાવવાનું છે. જો અહીંયા રસોઈ બધી તૈયારી હાલે છે. અહીંયા જો બધા હાય કરી દો, અહીંયા જો માખી ઉડાડતા જાવ ને હાય કરતા જાવ. અને અહીંયા શાક વઘારવાનું છે, સંભારો બની ગયો છે, કાઢી લીધો છે ને આમાં ભાત મૂક્યા છે, દાળ ભાત ને લાપસી ને એવું બધું બનાવવાનું છે. તમે ભાત મૂક્યા છે. મહેમાન આવે તો માખીયું ન આવે. હા, અને ઘણા માણસો આ બાજુ બેઠા છે અને કામ કરે છે, એ બધા અહીંયા બેઠા છે. અને હું મનીષાબેન ગેસ ઉપર દાળ બાફવા મૂકતા હતા. હવે શાક વઘારવા વઘારવાનું છે ને ભાત મુકાઈ ગયા છે ને સંભારો બની ગયો છે. હવે રોટલી ને લાપસી ને એવું બધું બાકી છે. કા મનીષાબેન
હા હો, જોરદાર તૈયારી હાલે છે રસોઈ બનાવવાની.
બધા કામ કરે છે કા? હા, રસોઈ બનાવવાની હાલે છે. ત્રીસ પાંત્રીસ જણાની રસોઈ બનાવવાની છે. હું તમે શું દાંત કાઢો અમારા?
હાલો, જેટલા આવશો ને એટલા આમાં કઈ ઘટશે નહીં.
હા, જોરદાર તૈયારી હાલે જ છે કા? આમાં દયા કાકી જો બાકી કેમ સ્પીડમાં સુધારે છે. દયા કાકીને ટેવ લાગે રસોડા કરવા જતા.
હા હા, ફટાફટ પહેરી લે મને.
અને છોકરા તો હચવાઈ ગયા છે, જો બધા રમે છે કાયા ને કાયા ને. કા ધુલા? આમાં ધુલાએ વોટ્સઅપ વાળું ટી શર્ટ પહેર્યું છે જોવો. અને હજી છે ને મહેમાન બાકી છે, મહેમાન રાજકોટ વાળા બધા હજી આવે છે, ઘણા મહેમાન હજી આવે છે. છે ને બધી રસોઈ બની ગઈ છે ને હવે બધા અમે બધા આવ્યા છીએ મારા સાસુની સમાધિ જોવા. તો છે ને અમારા રુદન પપ્પા દુકાને છે, તો આરતી બેન ને બે માણસ છે ને સમાધિ જોવા રહેશે. તો બધા આવી ગયા છે મહેમાન. હાય હાય યુટ્યુબ ફેમિલી બોલ. હાય યુટ્યુબ ફેમિલી, કેમ છો? એ ઢબુડી. તો હવે છે ને બધાને જમવા બેસવાના છે, તો રસોઈ બધી કમ્પ્લીટ થઈ ગઈ છે. જો આમાં દાળ છે, એટલી દાળ બનાવી છે, અને આમાં છે મસ્ત મજાનું શાક, રીંગણા બટાટાનું શાક બનાવ્યું છે, અને આમાં છે ભાત. અને આમાં રેખાબેન અહીંયા લાપસી હરખી કરે છે ઘી નાખીને. કા રેખાબેન? ખાવા પાલી લાપસી અમારે રેખાબેને બનાવી છે મસ્ત મજાની. અને આમાં સંભારો છે. અને અહીંયા બધા હવે જો હવે બધા મહેમાન આવી ગયા છે, કોઈ મહેમાન બાકી છે નહીં. જો બધા મહેમાન આવી ગયા છે ને અહીં જમવાની તૈયારી ફૂલ હાલે છે, જમવા બેહાડે છે. મેં છે ને આસન એ પાથરી દીધા છે. જો બધા મહેમાન આમ બેઠા છે, બધા અહીંયા બેઠા છે. અમારા ફૈજી છે આ બેઠા, એક મારા કાકાજીની છોકરી છે ને આ ઓલા મારા ઈટારી વાળા મારા જેઠના છોકરાની વહુ છે. તો એવું બધું છે. અને હવે છે ને જમવા બધાને બેહાડી દઈને જમી લઈને તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને આપણે પાઠ રામાપીર બાપાનો પાઠ કરવાનો છે. તો તો અટાણે ઘડિયાળમાં દસ વાગી ગયા છે અને અહીંયા છે ને જો પાઠ પૂરવાની તૈયારી બધી ચાલુ થઈ ગઈ છે. ગાદીપતિ અમારા અમારા ભાણેજ જ છે, જો એ બધે પાઠ પૂરવા જાય. અને આ બાજુ છોકરા અહીંયા આ બધી તૈયારી કરે છે. જો હાય.
અબેલ કલર કંકુ લાવો, અબેલ કલર લાવો. ઘણી વાર આ કરો પાછા.
આ ઓલા ભાઈ દેવા દે, હા, હાલ બેહી જા ભાઈ. આમ ઉતરી ગઈ.
એ હાલે તો કઈ વાંધો નહીં. તો અટાણે છે ને ઘડિયાળમાં સવારના પાંચ વાગવા આવ્યા છે, જોવો. અને રામાપીરનું પાઠનું બધું કામકાજ પ્રસાદીનું પૂરું થઈ ગયું છે અને વિસર્જન થઈ ગયું છે.
વિસર્જન.
એટલે એમાં એવું હોય કે જોતના કે દર્શન ન કરાય, ફોટો વીડિયો ન કરાય.
છે ને બહાર નથી પડાતો, અમારો ધર્મ છે ને બહાર નથી પડાતો, એટલે અમે આ બધા જે દર્શન અંદર કરેલા હોય ને દર્શન એ લોકો જ અંદર આવી શકે, બાકી નો પગે લાગેલા ન હોય નો આવી શકે, એટલે અમને પાપ લાગે.
હા, એને જ, હા
એટલા માટે આમ સોરી, અમે કોઈ દર્શન નથી કરાવ્યા તમને.
હા હા, એટલે એમને એમ ખાલી.
અત્યારે જોઈ લ્યો પાપ.
હા, બધું કામકાજ પૂરું થઈ ગયું છે, જોવો. રામપીર બાપાને જોઈ ને બધું. આમાં ફોટો કે વીડિયો ન લેવાય એટલે કઈ અમે એ વીડિયો લીધો નથી. હા, હવે એટલે ઉપાડ લે નિરાંતે. અને મહેમાન બહાર ના થાય, બધા વહી ગયા છે, બધા ઘર ઘરના વધ્યા છે. બધા જો અહીંયા હુતા છે, અડધા અહીંયા હુતા છે, અડધા અહીંયા હુતા છે, અડધો ઘોડિયામાં હૂતો છે, અડધા આમ અડધા આમ. મનીષાબેન ચા બનાવે છે છોકરાઓ હાટું. કામ કેમ બેન, કેવા થાકી ગયા?
હવે થાકી ગયા, નીંદર આવે, પણ છોકરાને નાસ્તો કરવો ને ચા ને ગાંઠિયા ને ખાવું, ચા બનાવી દઉં, પછી નાસ્તો કરી લઈને પછી સુઈ જાય ઘડીક વાર.
હા હા, હવે છે ને કામ બધું સવારે થાય, બધું વાસી કામ કરી નાખ્યું છે, બધું સાફ સફાઈ બધું સવારે કરીશું. અટાણે છે ને ટાંકામાં પાણી પૂરું થઈ ગયું એટલે અટાણે હવે કાંઈ થાય નહીં. અને દર્શન તો ન કરાવી હકી, વિડીયોમાં ન બતાવી હકી. જે રામાપીર બાપાને માનતા હશે ને, જે એને આ બધાને ખબર હશે ને, એને એને બધી ખબર જ હશે. અમુક ન જાણતા હોય એને કહી દઉં કે આ વિડીયોમાં અમે ન બતાવી હકી, નકર તો તમને દર્શન કરાવે. તો પ્રસંગ આપણો પૂરો થઈ ગયો છે. અને હવે છે ને જો ચા પાણી આ છોકરા નાસ્તો કરી લે, પછી ફરી સુઈ જાય. પછી કાલ બધું ધીમે ધીમે કામ ને કરીશું. અને હવે વિડીયોને અહીંયા પૂરો કરી દઉં. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળશું કાલે પાછા મસ્ત મજાના બ્લોગ સાથે. તો આવજો, ગુડ નાઇટ, જય માતાજી.